એવું થઈ જાય કે ખીજાવવું પડશે, પણ આપણે બહારથી અંદર બટન દબાવેલું કે નાટક કરીએ છીએ, અંદરથી અફસોસ થતો હોય કે એમને ખીજાવવું નથી, પણ ત્યારે કઈ વસ્તુ વધારે ધ્યાન રાખવી જોઈએ કે આવું નાટક કરીને ખીજાવવું ન પડે?
એમાં ખીજાવવું પડે, એને અસર થાય બાબાને?
એટલે હું ખીજાઉં ને તો અસર ન થાય, ફાઇલ તો ખીજાય ને
તો પછી ના, એટલે પછી ખીજાવાનો રસ્તો જ બંધ કરો ને. આપણને ખીજાય તો ગમે છે?
નહીં.
આપણે સમજાવીને કામ લો ને, ભલે મોડું થશે પણ કાયમનું સારું થશે.
પૂજ્યશ્રી એવી રીતના સમજાવીને તો કરતા હોય, પણ
હા, તો સમજાવીને કરવામાં પાછળ આગ્રહ બહુ હોય, અને તું બગડી ગયો છે એટલે હું સુધારવા માટે તને કહું છું, એ અભિપ્રાય એટલો જ પાકો પડેલો હોય.
એ છે.
એ જો સમજીએ કે આ વર્તન એક ભાગ છે, એ પોતાની સમજણ બીજો ભાગ છે, શુદ્ધાત્મા ત્રીજો ભાગ છે. સમજણ ફેરવીએ આપણે, એને સમજણ રજીસ્ટર થવું જોઈએ કે આ ખોટું થાય છે, ત્યાં સુધી સમજણ આપો. અને એક દિવસમાં ના થાય તો ફરી મૂડમાં હોય ત્યારે બે ચાર દાડે પછી કહીએ. પણ એ વર્તન ઉપર ઘા મારીએ છીએ, હજુ આવું બોલે છે, હજુ આવું જુઠ્ઠો કરે છે, સમજતો કેમ નથી? એટલે પછી પેલાને અહંકારને ઠેસ વાગે છે. જબરો અહંકાર હશે તો સામો થશે, હું કરીશ ડબલ. નબળો અહંકાર હશે તો ડિપ્રેશનમાં જાય કે મારે હવે કાંઈ બોલવું જ નથી. પછી તો હમણાં એક આગળ આવે છે, આવો પ્રશ્ન આવશે, છોકરો શું કહે છે, હું તો મરી જઈશ અને તારે તે મને મારી નાખી એવું લખતો જઈશ, એટલે તારી હાલત થશે. પછી બોલો મામી એટલી કચકચ કરે છે, એટલી કચકચ કરે છે, પેલો કંટાળીને પછી મરવા મારવા સુધી વિચાર કરી નાખે છે. આ અહંકાર વધ્યા પછી સામો થાય છે, કચકચ ના કરાય કશે. આ વઢવાનું તો બહુ આ કાળમાં તો એટલા બધા સેન્સિટિવ થઈ ગયા છે.
હા,
એટલે ખીજાવા બીજાનો નાટકીય શબ્દ તો કેવું છે, નાટકવાળાને રાગદ્વેષ જ ના હોય. એ હસતો હોય, ખોટું કરતો હોય ને, આ એ હસતા હોય ને પેલા એ હસતા. નાટકમાં નાટકીય ખીજાવવું એટલે આપણું કહે ને કે હજુ આ બુદ્ધિ, અપેક્ષાઓ, આગ્રહ હોય ને ત્યાં સુધી નાટક થઈ જ ના શકે. એ દાડે મમતા ખલાસ થશે ને છોકરા ઉપરની, પછી નાટક સરસ થશે.
તો જ્યારે ભૂલ કરે ત્યારે ખરેખર તપ જ કરવાનું.
ના, સમજાવી શકાય. અને મને ગમ્યું નથી આ તે કર્યું, ખોટું તો છે જ. એટલે આપણી ચહેરા ઉપરથી જ એને ખબર પડે કે મમ્મીને ગમતું નથી આ ખોટું કર્યું છે. પછી ધીમેથી લાગે ને સમજી, એટલે અત્યારે બરોબર છે નોર્મલ મૂડમાં કે બેટા આ વસ્તુ છે ને આ ના કરાય આપણાથી, તો આટલું તું બરોબર છે, આ બરોબર નથી. એની સારી વસ્તુ જેમ કુંભાર પેલો મારતો હોય ને, માટલા ટીપતો હોય તો અંદર હાથ રાખે ને પછી ટીપે, એટલે પેલો ગોબો ના પડી જાય કે આ તારી ત્રણ વસ્તુ સારી છે, આ એક વસ્તુ બરોબર નથી, આટલું કાઢી નાખીશ ને તો દીપશે બધું. અને કેટલા વર્ષનો બાબો છે?
બેબી છે 7 વર્ષની.
7 વર્ષનો.
હા, એટલે મોટે ભાગે આ જ રીતે કરતા હોય, મોટે ભાગે બહુ શાંતિથી સમજાવીને જ કરતા હોય, પણ ઘણી વસ્તુઓની રિપીટ થતી હોય, મિસ્ટેક થતી હોય ત્યારે પછી ઉછળી જાય, અને છતાં ત્યારે બટન આવું હોય કે આપણે તો નાટક કરીએ છીએ.
હા, એ બધા બહુ વધારે છે. હે ના, એ નાટકવાળું તો પ્રેમવાળું હોય, લાગણીવાળું હોય, અને એની એની કચરાને જ અડ્યા હોય, બીજું બધું એની સારી વસ્તુને એને સમજાય કે મારી કચરા માટે ના પાડે છે, બાકી મારી સારી વસ્તુ દિલથી એપ્રિશિએટ છે એ લોકોને. એટલે તૈયાર થાય કે ના, આટલી વસ્તુ દિલ જ આપણો એનો પડઘો જ પડે એવો. નાટકવાળાનો બહુ સરસ પડઘો પડે. એટલે નાટક શબ્દને બદલે આપણે કહીએ ને ખીજાયા કરતાં સમજાવીને કામ લેવું છે ને પ્રતિક્રમણ કરજો.